હું અત્યાચાર કરસ, બધું કામ કરાવસ, મારી પાસે ને મારી મા પાસે બધું કામ કરાવસ અને તું તારા ફ્રેન્ડ ને અહીંયા ઘરે બોલાવસ. મને આવું નથી ગમતું. મને એમ થાય તને મારી મારીને પાડી દઉં, એટલી દાઈસ ચડે છે ભૂતડી તારી માથે મને. તને તો હજી જીવતો જ નથી રહેવા દેવાનો, એવો તને મારવાનો છે કાળિયા કલુટા. કેસ કરવા જવાનો છે અને તને ને તારી માને બેયને ગિરફ્તાર કરાવવાના છે. બહુ દુઃખ દીધું છે ને લંગુને, બહુ કામ કરાવ્યું છે કા? અને આ ખીચડી કાંઈ હારી નથી બનાવીને, આવી મન ન ભાવે. બીજું રાંધી નાખ ને તારી માને કહેજે હારું રાંધી નાખે, આવું મન ન ભાવે. અને હજી તો જો બધું ઘરનું કામે પડ્યું છે, ઠોસરા ઉટકવાના, કચરા પોતા કરવાના છે અને બધું રાંધવાનું છે. હું જાઉં છું મારા ફ્રેન્ડ હારે ફરવા, હું આવું ને ત્યાં બધું કામ કરી નાખજો મા દીકરો. તારી કરતા તો મારી વહુ લંગુ હારી હતી અને મેં વળી તારી હારે લગ્ન કર્યા. મને એમ કે તું મને ખુશ રાખીશ, પણ તું મને હવે નહીં જીવવા દે. મારે હવે મરવા સિવાય કાંઈ રસ્તો જ નથી. હું મારા ઘરે ન જઈ શકું, આ ડોશીના ઘરે રહેવું પડે છે અને તું આવું મારી હારે કરસ ભૂતડી, મેં તને આવી નહોતી ધારી. બહુ રૂપાળી વહુ લાવવાનો તારે શોખ હતો ને, એટલે ભોગવ્યો. આખો દી કામ કરવાનું ને હજી તને ક્યાંક કામ ધંધીને કારખાનામાં ચડાઈ દેવાનો છે કાળિયા કલુટા. અને ઓલા ગોર દાદા શ્લોક બોલ્યા તા, આપણા લગ્ન કર્યા અને તું મારી હારે આવું કરસ? ઈ ગોર દાદા નહોતા, મારો ફ્રેન્ડ છે ને એનો ભાઈ બન હતો અને ઈ તને છે ને ઉર્દુ ભાષામાં ગાળો દેતો હતો, એકેય શ્લોક બોલ્યો નથી. તે તું તો એમ નહોતી કહેતી ભૂતડી કે ઈ ગોર દાદા છે અને શ્લોક બોલે છે અને એમ નહોતી કહેતી, અને હવે કેસ તો ઈ ગાળું દેતા હતા ગોર દાદા મને. તારે લગ્ન કરવા હતા એટલે મારે નાટક તો કરવું જ પડે ને. અને ઈ ખોટા ગોર દાદા હતા, ઈ હાસા ગોર દાદા નહોતા અને તને ગાળું જ દેતા હતા નકરી. મને જ નકરા દાંત જ આવતા હતા, ઈ કાંઈ શ્લોક નહોતા બોલતા, ગાળું દેતા હતા બીજી ભાષામાં, તને સમજાય નહીં કાળિયા કલુટા.
હાલ ને ભૂતડી, આપણે બહાર ફરવા જાવું છે, આની હારે હું તડીકા કરે, હાલ.
તું રોજ અમારી માથે એટલા બધા અત્યાચાર કરસ, મારી મા માથે, અને એટલું બધું કામ કરાવસ ને ઘરમાં કાંઈ તે વધવા નથી દીધું. ઘણું ખરું તો વેચી નાખ્યો, ડોશીનું કાંઈ તે રહેવા નથી દીધું. ઘરમાં એક રૂપિયો નથી ને તારા ફ્રેન્ડ હારે તું રોજ ફરવા વઈ જાશો અને તું કોઈ દી તું સુખી નહીં થા ભૂતડી. આવું ન કરાય. મને લંગુની બહુ યાદ આવે છે. હવે તું બધી કોરનો રહેવાનો છે. લંગુય તને નહીં મળે અને હુંય તને નહીં મળું. હવે રખાય કોળના ભાવમાં, કોઈ તારો બાપે તારો ભાવ નથી પૂછવાનો. હવે તું લંગુની માફી માંગી લેશ અને એને એમ કહીશ કે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે, એટલે એ મને માફ કરી દેશે. તે આવું કર્યું મારી યારે, મેં તને આવી નહોતી ધારી. અને કાળિયા કલુટા, તારી માં હરખું રાંધતી નથી. ડોશી જો કાન ખોલીને સાંભળી લેજે. હું જાઉં છું મારા ફ્રેન્ડ હારે ફરવાનું, આવું ને ત્યાં હરખું રાંધી નાખજે, નકર ઈનું ઈ બધું તારા મોઢા માથે નાખીશું.
લંગા બટા, હવે કાંઈક કર. આ ભૂતડીએ તો હવે જીવ લીધો છે. હવે મને એમ થાય છે કે ગળાપો ખાઈને મરી જાવ, એટલે આપણને રોજ હેરાન કરે છે, બધું કામ કરાવે ને કેટલો અત્યાચાર કરે છે. બટા, કાંઈક કર મારો દીકરો હવે.
હું શું કરું મમ્મી? તમારે હિરોઈન વહુ લાવવાનો શોખ હતો ને, રૂપાળી વહુ લાવવાનો શોખ હતો ને, લંગુની કોઈ દી તમે કદર કરી જ નહીં. બિચારીને નકરો એની હારે તમે આડોડાય જ કરી. કોઈ દી એને હખે વહુ છે એમ રાખ્યું તમે? દીકરી ઘોડે રાખી તમે? ભૂરકી ઘોડે એને કોઈ દી રાખી? તો હું શું કરું કયો? મારે તમારી હારોહાર બધું ભોગવવું પડે છે.
ભૂતડી તે ઓલી કામવાળી કામ કરવા આવતી ને એની તે ના પાડી દીધી ને મારી પાસે ઠામડા ને એવું બધું તો ઉટકાવસ. હજી તો આ શરૂઆત જ છે, આ ટેલર જ છે કાળિયા કલુટા, અને પિક્ચર તો હજી બાકી જ છે. ઠામડાની ક્યાં વાત કરસ તું? કેસ કરવાનો છે ને તને છે ને જેલના હરિયા ગણતા કરી દેવાનો છે ભૂત જેવા. લંગુને બહુ તે હેરાન કરી છે ને, હવે જો તું કોઈ દી એને હેરાન ન કરીને એવો કરી દઉં. હવે લંગુ તને મળવાની જ નથી. એને દીકરી નાની થઈ એટલે તને ન ગમ્યું કા? એ બિચારી દીકરી આવી શું એના હાથમાં છે કાંઈ? અને દીકરી તો લક્ષ્મી કહેવાય, એટલે તને ભાન પડે છે કે નહીં ભૂત જેવા? અને તારી માને તો ગમ્યું જ નથી દીકરી આવી. હા પણ હું માનું છું મારી ભૂલ થઈ ગઈ, હવે તમે બધા માફ કરજો. કીધું તો ખરા તને ભૂત, તને કઈ ખબર પડે છે કે નહીં? માફી તને મળવાની જ નથી, તારી માને તો મળવાની જ નથી. બે માં દીકરાને જેલના હરિયા ગણતા ન કરી દઉં ને તો હું ભૂતડી મટી જાઉં. હજી કેસ કરવાનો છે.
હવે તો મને બહુ પસ્તાવો થાય છે કે મેં લંગુ હારે આવું કાંઈ ન કર્યું હોત ને તો આવા દિવસો મને ન જોવા પડત. અને મારે બહુ શોખ હતો રૂપાળી વહુ લાવવાનો, એમ થાય રૂપાળી વહુ હોય તો કેવું સારું, કેવું સારું. અને ઓલી કાળી છે લંગુ એટલે મને ગમી નહીં, એટલે હું એની ઉપર અત્યાચાર કરતી હતી. હવે મને ખબર પડી ગઈ કે રૂપાળી વહુમાં કાંઈ ન હોય.
એવું ન હોય મમ્મી, રૂપાળી વહુ હારી જ હોય, રૂપાળી બાએ હારી જ હોય, પણ આ ભૂતડી છે ને સાઈન એવું કરે છે. આ લંગુ હારે મળી ગયેલી હોય ને એવું મને લાગે છે ગોગડી બેન હારે, મને તો એવું જ લાગે છે મમ્મી. ઈ તને જે લાગે ઈ, મારે કાંઈ તારું સાંભળવું નથી બકવાસ. તું છે ને મોઢામાં જીભડો ભરાવીને સાની મનીનો બધું કામ કરી નાખજે, હું આવું ને ત્યાં કાંઈ બાકી ન રહેવું જોવે. અને હજી અમારે કેસ કરવા હાનનું જવાનું, પોલીસ વાળાને ફોન કર્યું ને તો ઈ ઘરે નથી, ઈ કે હાનના આવજો. એટલે જો તું તારી માને અને તને બેયને જેલમાં જ નાખી દેવાના છે. કોઈ દી કોઈને દીકરી ઉપર એટલો અત્યાચાર ન કરો ને, તમને બેન મા દીકરાને ખબર પડવી જોઈએ. હવે તને બધી ભાન પડશે કાળિયા કલુટા, ડામરના ટુકડા, તને બધી હવે ભાન પડશે ને તારી માને ભાન પડશે બધી કે કોકની દીકરીને હેરાન કરવી ને તો હું પરિણામ આવે એમ. તારે ચાંદનો ટુકડો બહુ જોતી હતી, લે હવે જોતીશ તારે ચાંદનો ટુકડો?
ભૂતડી જાનું, હાલને દીકા હવે આપણે ફરવા જઈએ. હાલને આ બધાને જવા દે ને તેલ લેવા.
હા, એને બધાને તેલ લેવા જ જવા દેવાના છો. હાલો આપણે જઈએ એમ કીધું ને એ બધું યાદ રહ્યું ને બે મા દીકરાને. અને ડોશીમાં તમે છે ને બહુ ગઢા થઈ ગયા છો, તમે આરામ કરો જાઓ, આ મા દીકરો બધું કામ કરશે, તમે કઈ ન કરતા હો, તમે ને દાદા બે આરામ કરો જાઓ.
હાશ માઇન્ડ અત્યારે નવરી થઈ, કામ કરી કરીને થાકી ગઈ. લાય હું ભૂતડીને ફોન તો કરું હવે, હું થયું ને હું નહીં, હું કરે છે બધા એમ. આ સુરેલ પાછી ફોન ઉપાડે તો સારું, ઉપાડ્યો તો ખરા. લે હાલો, શું કરે છે એલી ભૂતડી? ઠીક, શું કરે તાર ઘરવાળો? ઈ બધું ઘરે ગયું, તેલ લેવા ગયું. પણ મને એક વાતનો જવાબ દે તું, આ લંગુબેનની હાહુ ને એનો ઘરવાળો ને કેમ સીધી ના થયા કે શું કરે? રોવે છે બે માં દીકરો. વાહ ભાઈ વાહ, તો સારું લે. હું ત્યાં જો ને અત્યારે નવરી થઈને મેં કીધું આ રૂમમાં કોઈ છે નહીં ને, લંગુબેનની ભાણકી હું અંબે હુતા છે મામી ભાણે. હા, એટલે મેં તને ફોન કર્યો, મેં કીધું આ શું થયું બધું એમ. ના ના, લંગુબેનને તો કાંઈ વાંધો નથી, એને તો હું હિંમત દીધા કરું છું ને એટલે વાંધો નહીં આવતો.
ઠીક, તાર ઘરવાળો અહીંયા જ છે ને? હા, તે કહી દીધું લંગાને કે તાર ઘરવાળો છે એમ. ઠીક ઠીક. ઓલા ગોર દાદા શ્લોક નહીં ગાળ્યું બોલતા તી હોત તે કહી દીધું તો તું બહુ ડાય લે. સારું છું, બીજું જ બધું હરખું થઈ ગયું ને તો વાંધો નહીં. હવે પછી આપણે થોડાક દી આમનામ રેવા દે અને એને થોડોક સબક શીખવાડ. પોલીસ બોલીસ કેસ ન કરતી, કેસ બેસ ન કરતી, નકામું બદનામ થાય બધું. હો હા, ધમકી આપજે. હા તે વાંધો નહીં. હવે સીધી ના તો થઈ ગયા, પણ હજી એને થોડોક સબક શીખવાડ એટલે એને ખબર પડે કે કોઈની દીકરીને આટલી બધી હેરાન ન કરાય એમ. હા તે વાંધો નહીં. એ હારું હાલ, હુંય થાકી ગઈ છું, જો હુઈ જાઉં તમે. એ હા, હાલ મૂકું હો. એ હા. બિચારા મારા સબસ્ક્રાઈબરે કાલ નકરી કમેન્ટ કરતા હતા, ગોગડી બેન આજ કેમ વિડીયો નો આવ્યો નો આવ્યો? તો મારા વાલા ફ્રેન્ડ, મારા વાલા સબસ્ક્રાઈબર, એમાં એવું હતું, હું રાજકોટ ગઈ હતી, મારે કામ હતું ને એટલે, અને મને છે ને કઈડમાં હબાકો આવી ગયો છે, એટલે કાંઈ વિડીયો બનાવવાનું મૂડ નહોતું, એટલે મેં આજ વિડીયો બનાવ્યો. મારા વાલા ફ્રેન્ડ. પોતા કરતી હતી ને તો પોતા કરતા કરતા કઈડમાં હબાકો આવી ગયો, એટલે રેકોર્ડિંગ ને બધું કેમ કરવું ને કેમ વિડીયો બનાવો, તો એટલે પછી વિડીયો નહોતો બનાવ્યો ફ્રેન્ડ મારા. હાશ, હવે મને શાંતિ થઈ ગઈ. ભૂતડીએ થારો જવાબ દઈ દીધો. બે માં દીકરો રોવે છે, ભલે રોવે, મારી નણંદને બિચારીને બહુ હેરાન કરીશ, બહુ રોવરાવી. રોવે ને તો ખબર પડે કે કોઈની દીકરીને એટલી બધી હેરાન ન કરાય. મારી બેન, મારી નણંદ બિચારી કેટલી રોતા હતા, એને કેટલું દુઃખ દીધું. દીકરી આવી એટલે ન ગમ્યું. એટલી ભૂતને ખબર નહીં પડતી કે દીકરી આવે લક્ષ્મી કહેવાય એમ. લાય મારા ગોગડાને ફોન કરી દઉં. હાલો ગોગડા, તમે રાતે ઘરે આવો ને એટલે રીંગણા લેતા આવજો ને. કાંઈ નહીં, શીબરી માસી એમ કહેતા હતા કે આજ રીંગણાનું શાક ખાવું છે એમ, આખા રીંગણાનું. હા હા, ભૂલતા નહીં, હારા લાવજો પાછા, ઓલા બી વાળા ન લાવતા. તે દી બી વાળા લાવ્યા તા તે કેવું ભૂંડું શાક થયું તું, નાખી દીધું. એવું શાક કૂતરાય ખાતા નહીં. હા તે વાંધો નહીં, ભૂલતા નહીં હો. હા હા, એ શીબરી માસી જ બનાવશે, મને ક્યાં મજા છે. હા, ભૂલતા નહીં. બીજું કાંઈ લાવવાનું નથી, રીંગણા ન ભૂલતા, અહીં ક્યાંય મળતા નથી. ઓલો શાકભાજી વાળો આવતો તે ઈ આવતો નથી હમણાંથી, નંગ જેવો. હા એ હા, એ બધા જો આડાવડા હશે, હું તારી રૂમમાં છું. હા હારું, હાલો મૂકું.
ભૂતડી જાનું, આને છે ને કાંઈ હારી સા નથી બનાવી, આવી સા મને નથી ભાવતી.
ઈ એવો જ છે કાળિયો પલોટો, એને કાંઈ આવડતું નથી.
જાનું, એને કેને તો એ બીજી ચા બનાવતો, પછી આપણે હુઈ જવું છે. અને એને બારો કાઢ્યા રૂમમાંથી, આપણે હુઈ જાય હેલા.
જાય કાળિયા કલોટા, હાલ મારા ફ્રેન્ડ ને છે ને ચા નો ભાવી, બીજી બનાવતો આય અને એક કપ વધારે લાવજે, મારે હવે ચા પીવી છે. પેલા મને મૂડ નહોતું ચા પીવાનું, પણ હજી મારે ચા પીવી છે, જા બે કપ બનાવતો આય જા. મને મારી લંગુની બહુ યાદ આવે છે. મારી લંગુ, મારી જાનુડી કેવી હતી, મારો ડામરનો ટુકડો.
અરે મારી લંગુ, મેં તારી હારે બહુ ખોટું કર્યું, મને બહુ યાદ આવે છે. તું તો કેવી હતી, મારો હીરો હતો, મારો ડાયમંડનો હીરો હતો, અને આ તો મને જો ભટકાણી નંગ જેવી રૂપ જોઈને હું આની હારે મને પ્રેમ થઈ ગયો તો ને કેવો મારી હારે અત્યાચાર કરે છે, મને કેટલો હેરાન કરે છે, હખે હુવા દેતી નથી, હખે ખાવા દેતી નથી, મને શ્વાસે હખે નથી લેવા દેતી. મારી લંગુ ક્યાં છો તું? હું તારી વગરનો બહુ તડપું છું. ઈ તને ભલે બધી યાદ આવે, તું જા ચા બનાવતો હોય જા, મારે તારું કાંઈ ભાષણ સાંભળવું નથી. હાલ નીકળ, બારો નીકળ હાલ. ભૂતડી, હું તને રિક્વેસ્ટ કરું છું બે હાથ જોડી, મારે સમાજમાં આબરૂ છે ને મારી આબરૂ રેવા દેજે. તું પોલીસ કેસ ન કરતી, કેસ ન કરતી, અમને ઝેરના હળિયા ન ગણાવતી તું. અને હવે તું મારી જિંદગીમાંથી વહી જા, જા, મારે કાંઈ તારી જરૂર નથી. મારી લંગુના તો પગમાં પડી જાય ને એની હું માફી માંગી લે. ભૂતડી, તું હવે વહી જા, જા, તું વહી જા, હવે અમે અમારા ઘરે વયા જશું, તું અહીંથી વહી જા. રિક્વેસ્ટ નું દીકરું થામા, તને માફી નથી મળવાની અને અમે અહીંથી ક્યાંય જવાના નથી અને તમારે અહીંથી સટકવાનું નથી હો. કાળિયા કલોટા, ડામરના ટુકડા, અહીંથી તમારે ક્યાંય સટકવાનું નથી. જા હવે છે ને મારે ચા પીવાનું મૂડ બદલી ગયું છે, મારી હાટુ કોફી બનાવતો આય અને આની હાટુ છે ને ચા બનાવતો આય. જા ફટાફટ હાલ. તારે બનાવી હોય ને તો બનાવ તારી હાથે, કાંઈ તારા બાપના નોકર નથી, મને કાંઈ ચિંતી નહીં, હું કાંઈ નથી બનાવવાનો. હા બનાય તારા હાથે, કે આ તારા ફ્રેન્ડ ને બનાવી દે નંગ જેવો. આવી એ ઈ આવ્યો ને પછી તો મારી જિંદગી બગડી ગઈ. કાળિયા કલુટા, મારી વાત તું સાંભળી લે કાન ખોલીને, ઈ મારો ફ્રેન્ડ નથી, મારો ઘરવાળો છે, એની હારે હું ચાર ફેરા ફરી છું, સમજી લેજે તું. અને તારું છે ને બધું પૂરું કરવા મેં તારી હારે લગ્ન કર્યા, તો તને ક્યાંય નો નથી રહેવા દેવાનો, તારી પાસે કાંઈ રહેવા નથી દેવાનું, પહેરવા લુગડું નથી રહેવા દેવાનું. જોન તું એવી હાલત કરીને હું તારી જિંદગીમાંથી જવાની છું. ચા બનાવતો હોય જા, નકર અત્યારે પોલીસ વાળાને ફોન કરું છું, ભલે તને પકડી જાય. હે ભગવાન, હવે મને લઈ લે, મારે નથી જીવવું, મારા કર્મોનું મને ફળ મળી ગયું છે, પણ હવે તો માફ કરી ગયો મને, હવે માફ કરી ગયો, હવે મારથી આ બધું જોવાતું નથી ને સહન નથી થતું. તારા ઘરવાળા હારે ભૂતડી તે મળીને મારી હારે એટલો બધો તે રમત રમી, એટલો બધો ખેલ રમી તું, વાહ ભૂતડી વાહ. મને તો એમ જ હતું ભૂતડી તારી હારે લગ્ન થશે ને પછી તો હું જલસા જ કરીશ, તું મને બહુ હાચવીશ, તું મને બહુ પ્રેમ કરીશ, પણ તું તો મારી ઉપર કેટલો ત્રાસ કરસ. મારી માને તે ગાળો દીધી, મારી માને તુકારા કર્યા, તે મારી મા હારે કેટલી ખરાબ હાલત મારી માની તે કરી છે ને ભૂતડી. મેં આવી તને નહોતી ધારી, નકર હું મરી જાત પણ તારી હારે લગ્ન ન કરત. તું ભૂતડી એક કામ કર્યા, રોજ રોજ મારસ ને એની કરતા એક વારમાં જ અમને મા દીકરાને મારી નાખ એટલે અમારું મોત થઈ જાય, એટલે તને શાંતિ થઈ જાય. અને મેં તારું હું બગાડ્યું છે તું મારી હારે એટલો બધો બદલો લેસ? મેં તારું હું કાંઈ બગાડ્યું છે? તે ભલે મારું કાંઈ ન બગાડ્યું હોય, પણ તે છે ને લંગુની જિંદગી બગાડી છે ને, એટલે કોઈ દીકરીની જિંદગી બગડે ને એવું ન જોઈએ શકું, બરોબર છે?
અને એક ખામટો માર નાખી ને તો તને ખબર ન પડે. કાળિયા કલુટા, તને તો રોજ મારવાનો છે હજી. રોજ તને એવો હેરાન કરવાનો છે કે તું જિંદગીથી કંટાળી જાય ને તને તારી ભૂલનો તને એટલો અફસોસ થાય ને તો કોઈ દી લંગુને તું કઈ કહે નહીં. ભૂત તે જેવા લંગુ જ જો કે તને મળવાની જ નથી. વાટ જો.
જાનું કેને હવે ચા ને કોફી કરતો આવે જાને, પછી હું થાકી ગયો છું, હુઈ જાઉં. આખો દી તને હું રખડાવા લઈ ગયો તો, આપણે ફરવા ગયા તા, એને બકા.
જાય કાળિયા કલુટા, હાલ ચાન કોફી બનાવતો હોય ને તું ન બનાવી શકતો હોય ને તો તારી માને મોકલ, જા બનાવીને હાલ.